આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે દાખલા નંબર બે છે કરીશું. દાખલાની વિગત એક આવી છે કે બિંદુઓ ઈ અને એફ ત્રિકોણ પી ક્યુ આર ની બાજુઓ અનુક્રમે પી ક્યુ અને પી આર પર આવેલા છે. નીચેના દરેક વિકલ્પમાં ઈ એફ ઈ એફ સમાંતર ક્યુ આર છે કે કેમ તે જોવાનું એ આપણે જણાવવાનું છે. એટલે કે તમારે આ દાખલાની અંદર તમને ત્રિકોણ પી ક્યુ આર આપેલો જે છે અને આ બિંદુઓ ઈ ઈ બિંદુ જે છે એ પી ક્યુ સાઈડ આવેલું છે અને એફ બિંદુ છે એ આ ત્રિકોણની આ પી આર બાજુ ઉપર આવેલું જે છે. તો આ જ્યારે ઈ એફ સમાંતર છે કે કેમ એ તમને ક્યારે ખબર પડે કે જો અહીં આપેલું છે, જો પી ઈ એના છેદમાં તમે ઈ ઈ ક્યુ કરો બરાબર પી એફ અને એના છેદમાં એફ આર, આ ગુણોત્તર લ્યો, અથવા તો પી એના છેદમાં પી ક્યુ, પી એફ એના છેદમાં તમે પી આર, આ જો ગુણોત્તર તમે કરો આ બધું સમાન મળે તો જે છે એ સમાંતર થાય. આ જે વિગતો આપેલી છે એ પ્રમાણે તમને આના આનો જે જવાબ આવે અને આનો જવાબ બંને સરખો મળવો જોઈએ. આ ગુણોત્તર તમને સરખો ન મળે તો તમારે કહેવાય કે આ સમાંતર નથી. ચાલો હવે આપણે દાખલો ગણવાની શરૂઆત કરી. જો તો આ જે છે મેં તમારી યાદી માટે પ્રમેય છ પોઈન્ટ બે જે છે એનો ઉપયોગ કરીને જ આ દાખલો ગણી અને તમને એને અહીંયાનો રેફરન્સ આપ્યો છે કે આપણે કેવી રીતે દાખલો ગણાય. ચાલો તો આપણે પ્રમેય છ પોઈન્ટ બે મુજબ જ દાખલો ગણશું. તો આપણે લખશું તેથી કરીને પ્રમેય છ પોઈન્ટ બે મુજબ, તો છ પોઈન્ટ બે મુજબ એટલે કે પી, જો પી ઈ ક્યુ આપેલો છે એટલે આપણે આ પહેલું સૂત્રનો ઉપયોગ થશે. તેથી કરીને પી ઈ છેદમાં ઈ ક્યુ બરાબર પી એફ છેદમાં એફ આર. ચાલો બરાબર છે. આ બધી કિંમતો છે મૂકી દઈએ. જો પી પી ની કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ નવ, ત્રણ પોઈન્ટ નવ એના છેદમાં ઈ ક્યુ એટલે ત્રણ બરાબર પી એફ ત્રણ પોઈન્ટ છ છેદમાં બે પોઈન્ટ ચાર. ચાલો આના તમે છેદ ઉડાડો તો તેર તેર ઓગણચાલીસ કેટલા આવશે? તેરે. અહીંયા આપણે તેરે ઉડશે એટલે અહીંયા એક પોઈન્ટ ત્રણ રહેશે. જો તેર તેર ઓગણચાલીસ અને વચ્ચે પોઈન્ટ છે એટલે એક પોઈન્ટ ત્રણ, છેદ ઉડી જાય એટલે છેદમાં એક, એટલે આનો જે જવાબ તેર પોઈન્ટ એક આવ્યો બરાબર.
બાર એકાના ઘડિયા જો બે બે પોઈન્ટ પોઈન્ટ નીકળી જાય એટલે જતા રહે, એટલે બાર દુ ચોવીસ અને બાર તેરી છત્રીસ, ત્રણ દુત્યાંશ એટલે ત્રણ ભાગ્યા બે એટલે શું છે? ત્રણ ભાગ્યા બે એટલે શું છે? અથવા તો અહીં લખશું ત્રણ છેદમાં બે. ચાલો હજી એક એક્સ્ટ્રા વધારે દઈએ. આપણી પાસે આમ આવ્યું એક પોઈન્ટ ત્રણ એના છેદમાં એક બરાબર ત્રણના છેદમાં બે, ત્રણ ભાગ્યા બે એટલે દોઢ. અથવા તો તમને ખ્યાલ ન હોય તો ભાગાકાર કરી શકો છો. ત્રણ ભાગ્યા બે, બે એકો બે, એક દસ, એક પોઈન્ટ પાંચ, દોઢ દોઢ કહો કે એક પોઈન્ટ પાંચ, બધું સરખું. તેથી કરીને એક પોઈન્ટ ત્રણ છેદમાં એક બરાબર એક પોઈન્ટ પાંચ છેદમાં એક. હવે આ બંને ગુણોત્તરો સરખા નથી, એટલે કે ટૂંકમાં આનો જવાબ સરખો આવવો જોઈએ. અહીંયા જે જવાબ આવે એ જ જવાબ આવે, તેથી કરીને આપણે લખાય કે ઈએફ ઈ એફ સમાંતર ક્યુઆર નથી. આમે લખી શકો, આમ પણ લખી શકો, ઈએફ સમાંતર ક્યુઆર અહીં આવશે નથી. ચાલો, તો આ રીતે તમારું પહેલું જે છે એ દાખલા બીજાનું પેટા જે છે પહેલો દાખલો છે આપણે પૂર્ણ કરીએ છીએ. તો બીજામાં આ પ્રમાણે છે, પી ચાર આપ્યું, ઇક્યુ ચાર પોઈન્ટ પાંચ આપ્યું, પીએફ આઠ આપ્યું અને એફઆર અથવા તો આરએફ એ નવ આપેલું છે. તો હવે આપણે પહેલા પી અહીં આપણે લખું લખી શકીએ કે પ્રમેય છ પોઈન્ટ બે મુજબ આનો ઉલ્લેખ કરવો જરા. શું છે? પીઈ છેદમાં ઈ ક્યુ બરાબર ચાર છેદમાં ચાર પોઈન્ટ પાંચ. જો અહીંયા આઠ એ પાસ, જો અહીંયા ચાર એ પાસ, અહીંયા આઠ એ પાસ છે અને અહીંયા પોઈન્ટ છે ત્યાં નથી. તો આપણે જો આને તમે કાં બે વડે ગુણો, જો આનો બે રીતે ગણવી એટલે તમને ખ્યાલ આવે. એટલે આ જે આપ્યું છે ને બે વડે ગુણ નાખો તો તેથી જો તેથી કરીને આપણે લખશું, તેથી કરીને ચાર જો પીઈ છેદમાં ઈક્યુ બરાબર ચાર છેદમાં ચાર પોઈન્ટ પાંચ, આના બધા અંશ અને છેદ બે વડે બે વડે ગુણી નાખો તો આ બેનો ગુણાકાર શું થાય? આનો ગુણાકાર આવશે આઠ ને ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા એટલે નવ, એટલે પી છેદમાં ઈક્યુ બરાબર આઠ છેદમાં નવ આ તમને મળે. એકમ સેન્ટીમીટર લખવું હોય તો લખી દો. અને તમે જોઈ શકો છો કે આ એ જ રીતે તમે જોઈ શકો છો કે હું છે પી એફ છેદમાં એફ આર બરાબર આઠના છેદમાં નવ. આ જો બંને સરખા છે, તેથી કરીને આપણે લખાય કે પી છેદમાં ઈક્યુ ઈક્યુ બરાબર પીએફ છેદમાં એફ આર. ફરી વાર સમજાવો, પી છેદમાં ક્યુ એનો જવાબ કેટલો? આઠના છેદમાં નવ. આ લખું લખો આઠના છેદમાં નવ બરાબર આઠના છેદમાં નવ લ્યો બસ. અને તેથી કરીને આપણે લખાય શું? ઈ એફ સમાંતર ક્યુ આર. ચાલો, આ બંનેના ટૂંકમાં જવાબ અહીંયા જે આપ્યું છે, અહીંયા આના ટૂંકમાં આ જે વાત કરું છું, આ બે જવાબ સરખા હોવા જોઈએ, એ આપણે આવી ગયા. હવે કોઈ વિદ્યાર્થી એમ કહે, હવે તમારે મારે તમને બીજું સમજાવવું છે, આ તો બરાબર છે. હવે દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી એમ કહે કે મારે આનું સાદુરૂપ દઈને આમ લવવું છે, ચાલો તો આપણે એમ પણ કરી શકીએ. જો હવે દાખલો છે, તમને આ દાખલો પૂરો થાય છે, પણ હું તમને બીજી રીતે પૂછું. અહીંયા ચાર છે તે ચાર પોઈન્ટ પાંચ તો આપેલું છે. આ જે જો આના છેદ ઉડાડો તમે, આઠ છેદમાં નવ છે, એને બે વડે ભાગો. આને કેટલા વડે ભાગશો? બે વડે. તો આઠ ને બે વડે ભાગશો કેટલા આવશે? આઠ ભાગ્યા બે. અથવા તો જો આમ કરું છું બે ગુણ્યા ચાર, ચાલો આઠ થાય, અને આને બે ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ, નવ ને તમે બે વડે ભાગો ને ચાર પોઈન્ટ પાંચ આવશે. જો આ બે બે છેદ ઉડે તો આનો શું આવશે જવાબ? ચાર છેદમાં ચાર પોઈન્ટ પાંચ. તમે જોઈ શકો છો પી છેદમાં ક્યુ, ખ્યાલ આવ્યો? તો તેથી કરીને પી એફ છેદમાં એફ આર બરાબર ચાર છેદમાં ચાર પોઈન્ટ પાંચ અને પી છેદમાં ક્યુ, આ પણ બંને કેવા છે? સરખા છે. અને તેથી લખી શકાય કે ઈ એફ સમાંતર ક્યુ આર. કોઈ વિદ્યાર્થી આનું સાદુરૂપ ન આપે અને આનો ભાગાકાર કરી અને પણ આ દાખલો ગણી શકાય. બે વિકલ્પ આપ્યા છે, તમારે જે વિકલ્પમાં જે રીતે આવડતું હોય એમ તમે લોકો ગણી શકો છો. ચાલો હવે ત્રીજું લઈએ. ત્રીજાની રકમ આ પ્રમાણે આપેલી છે, એટલે રકમ સાથે નહીં જોતા. જો અહીંયા પીક્યુ આપ્યું છે અને પી આપ્યું છે. આ પીક્યુ અને પી આપેલું છે અને પીઆર પીઆર આપેલું છે અને પીએફ આપેલું છે. તો આપણે બીજા સૂત્રનો ઉપયોગ કરી શકો. બીજા સૂત્રનો ઉપયોગ શું છે કે જો પ્રમેય એ તો લખવાનું જ આપણે, શું? પ્રમેય છ પોઈન્ટ બે મુજબ આનો ઉપયોગ કરો. પીઈ છેદમાં પી છેદમાં પીક્યુ બરાબર પીએફ છેદમાં પીઆર. જો આનો જે જવાબ આવે, આનો જે જવાબ આવે, બંને સરખા મળવા જોઈએ. ચાલો તો પીઈ, જો પી કેટલો છે? શૂન્ય પોઈન્ટ અઢાર, શૂન્ય પોઈન્ટ અઢાર છેદમાં પીક્યુ, તો પીક્યુ કેટલો છે? એક પોઈન્ટ અઠ્યાવીસ બરાબર પીએફ ઝીરો પોઈન્ટ છત્રીસ અને છેદમાં પીઆર, પીઆર એટલે બે પોઈન્ટ છપ્પન. ચાલો હવે આનું આગળ સાદુરૂપ દઈએ તો હવે આપણે પોઈન્ટ કાઢી નાખો એટલે તમને સાદુરૂપ દેવામાં મજા આવશે. અહીંથી પોઈન્ટ કાઢી નાખો. ચાલો, અહીંથી જો અહીંયા બે પોઈન્ટ છે, છેદમાં બે પોઈન્ટ છે, અહીંયા બે પોઈન્ટ છે, અહીંયા પણ બે પોઈન્ટ છે, એટલે બધા પોઈન્ટ આપણે નીકળી જાય. એટલે ખરે એટલે આનું શું થાય તમારે? જો આવી રીતે આવશે, અઢાર છેદમાં એકસો અઠ્યાવીસ બરાબર છત્રીસ છેદમાં બસો છપ્પન. ચાલો, આમ કેમ કરો? જો અહીંયા બે પોઈન્ટ છે, અહીંયા બે પોઈન્ટ છે, અંશમાં બે પોઈન્ટ, છેદમાં બે પોઈન્ટ, બરાબર? અહીંયા એ રીતે અહીંયા શૂન્ય પોઈન્ટ પછી બે આંકડા, પોઈન્ટ પછી બે આંકડા, અહીંયા પોઈન્ટ પછી બે આંકડા, પોઈન્ટ પછી બે આંકડા, એટલે આપણે આવી રીતે લખી શકીએ. અને આવું આપણે છેદ ઉડાડામાં સરળ પડે. જો અઢાર એટલે બે, બે ગુણ્યા નવ એટલે અઢાર, એકસો અઠ્ઠાવીસ એટલે ચોસઠ દુ એકસો અઠ્ઠાવીસ એટલે ચોસઠ, બરાબર છે? છત્રીસ એટલે કે ચાર ગુણ્યા નવ છત્રીસ, અને બસો છપ્પન એટલે ચાર ગુણ્યા ચોસઠ, ચોસઠ ગુણ્યા ચાર એટલે બસો છપ્પન થાય. હવે આમાં તમે છેદ કાઢી નાખો તો આનો જવાબ શું છે? નવના છેદમાં ચોસઠ બરાબર નવના છેદમાં ચોસઠ. બે જવાબ તમારા સરખા આવ્યા, તો તેથી કરી લખાય ઈ એફ સમાંતર ઈ એફ સમાંતર ક્યુ આર. હું માનું છું કે તમને આ દાખલો સમજવામાં કોઈ પ્રકારની મુશ્કેલી નહીં પડી હોય. દાખલો ખૂબ સહેલો છે અને આ જે આ પ્રકારના દાખલાઓ તમારે પરીક્ષામાં પૂછાય. હેલો, એટલે આ આ બધા પરીક્ષાઓમાં પૂછાય, પણ તમારે આ આકૃતિ અહીંયા જો દોરેલી આકૃતિ અને અહીંયા જે લખેલા નાના નાના સૂત્રો એ પણ તૈયાર કરવા, અથવા તો ઘણીવાર એવું પણ તમે લોકો કરો, આ ક્યુ અંશમાં અને પી છેદમાં, આ એફ અંશમાં, પી એફ છેદમાં, એ રીતે અહીંયા પણ ઉલટ સુલટ તમે કરી અને દાખલો કરી શકો છો. એમાં કોઈ પ્રકારની મુશ્કેલી નથી. એટલે ખાસ આ તમારી આકૃતિ અને બે જે દાખલાઓ જે છે એને સહેજ મગજમાં રાખવા. પછી દાખલા તરીકે અલગ અલગ બિંદુઓ કે જે કંઈ આપ્યું હોય, પણ નિયમ તમારે પ્રમેય છ પોઈન્ટ બે જે છે એ આ પ્રમાણે છે. ચાલો, આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અવશ્ય શેર કરો તથા મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો, બાય બાય.